તો ચાલો મિત્રો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા વિડીયોમાં. તો આજનો વીડિયો તમને પાછો લઈને આવ્યો છો મગમાં. તો મગની આવક વિશે જણાવું તો છાપરા નંબર 6માં પિલોર નંબર 25થી માંડીને 35ના પિલોર લગીની આવક છે મગમાં. તો હાલ હરાજી તો પૂરી થઈ ગઈ છે. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહ્યો તો તમને આજના મગનો ભાવ જણાવું, ઊંચા નીચા બજાર. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપ જોઈ શકો છો, આ જોખાઈ ગયેલા જ છે, સારા મગ છે, જોઈ શકો છો તમે. કલરમાં બધી રીતે સારા છે, નવા મગ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 1781 રૂપિયા, 1781 રૂપિયા. શકો છો, બીજો વકલ છે, ઝીણા મોટાના ચોખા છે. આનો ભાવ તમને જણાવું તો 1751 રૂપિયા થયા છે, 1751. નવા મગ છે, 1751 રૂપિયા. જોઈ શકો છો, ઝીણા મોટા છે. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો 1781, 1781. કલરમાં કાંઈ ઘટે નહીં એવા, જોઈ લેજો. 1781, સુપર માલ. જોઈ શકો છો, આ બીજા ચોખ્ખો માલ, મોટો દાણો. આનો ભાવ તમને જણાવું તો 2011 રૂપિયા ભાવ થયો છે, 2011. સુપર સુપર મગ છે, કાંઈ ઘટે નહીં એવા, કલર બલરમાં, હાઈ સાઈઝમાં. તો ચાલો દોસ્તો, અત્યારે આ મગના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો સાથે કાલે ફરી મળીશું. તો ચાલો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ મગના ભાવ તમને રોજ જાણવા મળશે, હરાજી ભાવ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો દોસ્તો, ત્યાં સુધી સૌને જય માતાજી.